ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષના પ્રથમ દિવસે સવારે જિલ્લાના ચાર સહિત રાજ્યના એકસો આઠ સ્થળોએ સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લામાં કુલ ઓગણસિત્તેર હજાર સાતસો ચાર લોકોએ રજીસ્ટ્રેશન કરીને રાજ્યમાં બીજો ક્રમાંક મેળવ્યો હતો. કાર્યક્રમમાં વલસાડ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ચારસો, તિથલ બીચ ખાતે સો લોકોએ સૂર્ય સમૂહમાં સૂર્ય નમસ્કાર કર્યા હતા. વલસાડ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર, ડીડીઓ, ડીએસપી, ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યમાં જે વર્લ્ડ રેકોર્ડ માટે ગુજરાત આખું સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ કરવામાં આવ્યો, આમાં વલસાડ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા પણ વલસાડ ખાતે અત્યારે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ સૂર્ય નમસ્કાર, એક ઐતિહાસિક સૂર્ય નમસ્કારની આ ઘટના એ નવા વર્ષના શરૂઆતના દિવસે કરવામાં આવી.